નમસ્કાર મિત્રો, આજે તારીખ 21 ફેબ્રુઆરી 2025 છે, ત્યારે આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 21 ફેબ્રુઆરીથી લઈને 5 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું છે આવનારા દિવસોમાં વરસાદની પરિસ્થિતિ, કેવું રહેશે હવામાન, કેવી પડશે ગરમી, ત્યારે ઠંડી ક્યારે વિદાય લેશે, ત્યારે બીજી તરફ પવન અને પ્રદૂષણનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને સામાન્ય બરફવર્ષા અને વરસાદ પણ ઉત્તર ભારતમાં જોવા મળ્યો છે. જેની અસરના ભાગરૂપે થઈને તેની સામાન્ય શીતલહેર ગુજરાત અને રાજસ્થાન સુધી જોવા મળનારી છે અને આગામી દિવસોમાં મોડી રાત્રે અને વહેલી સવારે હજુ પણ આપણને ઠંડકવાળું વાતાવરણ જોવા મળશે. પરંતુ મિત્રો, મહત્વનું છે કે હવે જ્યારે ધીમે ધીમે શિયાળાની વિદાય પણ શરૂ થઈ ગઈ છે, ત્યારે દિવસ દરમિયાન નોંધપાત્ર ગરમીમાં વધારો થશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે હજુ પણ આગામી 10 દિવસ આપણને ઠંડકનો અહેસાસ થવાનો છે. એટલે મોડી રાત્રે અને વહેલી સવારે ગરમીમાં આંશિક રાહત મળશે, પરંતુ દિવસ દરમિયાન ગરમીનું પ્રમાણ વધશે, જેમાં મહત્તમ તાપમાન 30થી લઈને 36 ડિગ્રી સુધી પહોંચી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ થોડું ધુમ્મસની શક્યતા વધુ છે, એટલે આગામી 10 દિવસ કોઈ કોઈ વિસ્તારમાં ધુમ્મસનું પ્રમાણ પણ વધારે રહી શકે છે. હવે વાત કરીએ તો વાદળછાયા વાતાવરણ અને વરસાદની અગત્યની વાત. અત્યારે જ્યારે back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને પાકિસ્તાનના કહી શકાય કે પૂર્વ તરફના વિસ્તારો અને રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયું છે, જેની અસરના કારણે રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં વાદળછાયું વાતાવરણ જોવા મળે અને આ જે સાયક્લોનિક સિસ્ટમ છે તેનો ઘેરાવો પણ ઘણો બધો મોટો છે, જેની અસરના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે. તારીખ 24, 25, 26 બાદ ફરીથી એક ગુજરાતમાં મોટો વાદળછાયા વાતાવરણનો રાઉન્ડ આવી શકે છે અને જો કોઈ જગ્યાએ લો ક્લાઉડ ફોર્મેશન અને લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો કમોસમી વરસાદ થાય તેવી પણ સંભાવના રહેલી છે. પરંતુ મિત્રો, કોઈ પર્ટિક્યુલર વિસ્તાર આપણે જણાવતા નથી, કારણ કે આ જે સિસ્ટમ છે પાકિસ્તાન અને રાજસ્થાન તરફની સિસ્ટમ છે, તે ઉત્તર ગુજરાત હોય, કચ્છ અને સૌરાષ્ટ્રનો ઉત્તરી પટ્ટો હોય અને મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોને અસર કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે મિત્રો, અંદાજિત કહી શકાય કે 10થી 12 દિવસ હજુ પણ આપણને વધતા ઓછા પ્રમાણમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળનારું છે. બીજી તરફ પવનની વાત કરીએ તો પવનની ગતિ આવનારા 24 કલાકમાં ધીમે ધીમે વધી શકે છે, જેમાં 5થી લઈને 15 અથવા તો 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. દરિયાઈ પટ્ટી વિસ્તારમાં ભેજનું પ્રમાણ વધારે જોવા મળશે, પવનનું પ્રમાણ વધારે જોવા મળે તેવી પણ સંભાવના છે. આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં પણ એક સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે દક્ષિણ ભારતમાં છૂટોછવાયો વરસાદ પણ આપી શકે છે. એટલે મિત્રો, ટૂંકોને ટચ જણાવીએ તો 5 માર્ચ સુધીમાં ગુજરાતમાં એક મિશ્ર ઋતુનો અહેસાસ થશે. કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ તો કોઈ વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ તો કોઈ વિસ્તારમાં ગરમીનું પ્રમાણ વધુ જોવા મળનારું છે. એટલે કે મિત્રો, એક ઋતુમાંથી જ્યારે બીજી ઋતુમાં આપણે કહી શકાય કે પરાવર્તિત થઈ રહ્યું છે, ત્યારે આ જે હવામાનમાં ફેરફારો છે એ ચોક્કસથી આપણને જોવા પણ મળનારા છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે તમામ પ્રકારની માહિતી આપી દેજો. ઠંડી હોય, ગરમી હોય, પવન હોય, પ્રદૂષણ હોય તેની પણ માહિતી આપી દેજો. બીજી તરફ પ્રદૂષણની વાત કરીએ તો ગુજરાતમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેમાં આજ રોજ 80થી લઈને 130 એર ક્વોલિટી ઇન્ડેક્સ રહે તેવી સંભાવના છે. હવામાં ઝેરી ગેસનું પ્રમાણ વધારે જોવા મળે તેવી પણ સંભાવના છે. એટલે મિત્રો, થોડા પ્રદૂષણવાળો એરિયા હોય તેમાંથી થોડા સુરક્ષિત બચી જજો. તો ચાલો મિત્રો, બાકી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.